વરસાદી કાંસની સમસ્યાને લઈને ન્યૂ વીઆઈપી રોડના રહીશોનો મોરચો આજરોજ પાલિકાની વડી કચેરી ખાતે રજૂઆત અર્થે પહોંચ્યો હતો.
VADODARA શહેરના ન્યૂ વીઆઈપી રોડ શિવ બંગલો શ્રીકુંજ સોસાયટી પાસેથી પસાર થતી કાંસ પડી ગઈ હતી. કાંસનો સ્લેબ પડી જતા પાણીના વહનમાં અવરોધ ઊભો થયો હતો. જે તે સમયે સ્થાનિક કાઉન્સિલરો સંબંધિતોએ સ્થળ મુલાકાત લઈ કામગીરી કરવાની ખાતરી આપી હતી. જો કે ચોમાસા બાદ હવે ફરી ચોમાસું આવવાની તૈયારી છે, પણ કામગીરી હજુ સુધી કરાઈ નથી. કાંસમાં પાણીનો સંગ્રહ, મચ્છર, દુર્ગંધની સમસ્યાથી સ્થાનિકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. સ્થાનિકોને આરોગ્યની ચિંતા સતાવી રહી છે. અનેક રજૂઆતો બાદ પણ કાંસના સમારકામ સહિતની કામગીરી ન કરાતા આજે સ્થાનિકોનો મોરચો પાલિકાની વડી કચેરી ખાતે મેયરને રજૂઆત કરવા આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે મેયર આ જ વોર્ડમાંથી ચૂંટાયેલ પ્રતિનિધિ છે, પણ સ્થાનિકોની સમસ્યાનું નિરાકરણ ન આવતા રહીશોને મેયરને મળવા રજૂઆત કરવા પાલિકા કચેરીએ આવવું પડ્યું હતું. સ્થાનિકોએ વહેલી તકે કાંસને લગતી કામગીરી કરવાની માંગ કરી હતી તથા પોતાની વ્યથા મીડિયા સમક્ષ વર્ણવી હતી.
વીઆઈપી રોડ પર જગદીશ ફરસાણ આગળ જે નાળું આવ્યું છે કૃષ્ણકુંજમાં, તે 10/8 સ્લેબથી પડી ગયો છે. હવે એનું તમે જોઈને આવ્યા છો કેટલી વખતે, મેયર બધા જોઈ જોઈને આવે છે, તો હવે એનું કરવાનું શું છે એ ખબર નથી પડતી. કેટલી વાર જોઈને ગયા છે, ટેન્ડરો પાસ થશે એવું બધું કયા કરે છે. હવે આ બીજી આપણે ચોમાસું પણ આવી જશે, હવે એની માટે કોઈ નિકાલ એનું શું કરવાનું છે, શું એ ક્યારે થશે?
કેટલા દિવસથી આ સમસ્યાથી પીડાઈ રહ્યા છે?
કેટલા દિવસથી ત્યાંથી જ અવર જવર કરવાના, નાક બંધ કરીને જવું પડે છે. આખું વરસ પૂરું થવા આવશે હવે, અને એટલી સ્મેલ મારે છે ઉનાળાના લીધે.
આજે કોને રજૂઆત કરવા આવ્યા?
આજે પિંકીબેન સોનીને મેયરને મળવું છે.
તમારા જ વોર્ડના કાઉન્સિલર?
અમારા વોર્ડના જ છે, હજુ સુધી અમારા વોર્ડમાં જોવા માટે આવ્યા નથી એ.
શું નામ આપનું?
નીતાબેન પટેલ.
આજે અમે અમારા વિસ્તારની અંદર કાંસ પડી ગઈ હતી, જે વરસાદ એટલે કે ચોમાસાની સિઝનની વાત છે અને આજે ઉનાળો પૂરો થવા આવ્યો, ફરી ચોમાસું બેસશે ત્યાં સુધી કોઈ કામગીરી થઈ નથી, નથી કોઈ કોર્પોરેટર ત્યાં આવતું અને શરૂઆતમાં બધા આવીને ગયા પણ કોઈએ આ બાબતે આગળ પગલાં લીધા નથી. એટલે અમારી એવી રજૂઆત છે કે આ કાંસ વહેલી તકે થઈ જવી જોઈએ અને ચોમાસા પહેલાં પતી જાય તો વધારે સારું. અત્યારે મચ્છર અને ગંધનો બહુ જ ત્રાસ વધી ગયો છે, જેનાથી છોકરાઓ પણ બીમાર પડી શકે છે અને અમે પણ ઘરમાં રહીએ છીએ તો અમને પણ બહુ પ્રોબ્લેમ થઈ રહ્યો છે.
આ કયા વિસ્તારની સમસ્યા છે?
આ ન્યૂ વીઆઈપી રોડ પર જગદીશ ફરસાણની બાજુની જ કાંસ છે, શિવ બંગલો અને શ્રી કૃષ્ણકુંજ સોસાયટીની છે.
આ અગાઉ કોને કોને રજૂઆત કરવામાં?
આ અગાઉ અમે અમારા વિસ્તારના કોર્પોરેટરને પણ રજૂઆત કરેલી છે અને એ જ્યારે કાંસ પડી ત્યારે ત્યાં આગળ એમને રૂબરૂ મુલાકાત લીધી છે, પણ એનાથી આગળ કોઈ પગલું લેવાયું નથી. રજૂઆત એ વખતે તો કે જોઈશું, થઈ જશે, આજે થશે, કાલે થશે, ટેન્ડર પાસ થઈ રહ્યું છે, આવા આવા જ એ લોકો એક્સપ્લેનેશન આપે છે. આ જો કામગીરી નહીં, આ કામગીરી જો નહીં થાય તો ભવિષ્યની અંદર જ્યારે પણ વરસાદ આવશે ત્યારે અમારા ઘરોમાં પાણી ફરી ભરાઈ જશે અને ફરી પાણી ભરાશે તો એની જવાબદારી કોણ લેશે?
ચોક્કસ એ અધિકારીશ્રીઓને જાણ કરી અને ચેકિંગ કરાવવામાં હમણાં અધિકારીશ્રીઓને પણ અમારા દ્વારા, કારણ કે અમે આ મિટિંગ જે ચાલી રહી હતી તે આ બધા વિષયોને લઈને જ અઠવાડિયા 10 દિવસ પહેલાં પણ સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેન શ્રી ડૉક્ટર શીતલભાઈ મિસ્ત્રી દ્વારા આ સેમ સબ્જેક્ટ ઉપર મિટિંગ કરવામાં આવી હતી.
કાર્યવાહી કરશો?
આજે પણ સવારથી અમે જે પણ અલગ અલગ વિષયો લઈને બેઠેલા તેમાં બીજા કે ત્રીજા નંબરે આ કાંસની વડોદરા શહેરના સમગ્ર શહેરના આવરી લેતા જ્યાં પણ કાંસ આવી છે આ બધા વિષયની ચર્ચા પણ, કારણ કે ઉપસ્થિત અહીંયા અમારી સાથે અધિકારીઓ પણ હતા. જ્યારે સ્થાનિક લોકો રજૂઆત કરવા પહોંચ્યા ત્યારે ઓલરેડી અમારી મિટિંગ ચાલતી હતી. આજે પણ અમે ચર્ચા કરેલી છે, અગાઉ પણ આ ચર્ચા કરવામાં આવેલી છે. એમના દ્વારા અત્યારે જે સ્થાનિક લોકો દ્વારા કહેવામાં આવ્યું કે એમને દુર્ગંધ મારે છે, તો ચોક્કસ અધિકારી હાજર પણ હતા અને અમારા દ્વારા એમને કહેવામાં પણ આવ્યું છે કે આજે જઈ અને ત્યાં એ લોકો જાતે ત્યાં પોતે વિઝિટ કરી અને તપાસ કરે કે ખરેખર કોઈ પાણી અંદર લાઈન કોઈ ડેમેજ છે કે પછી કોઈ રીતે કોઈ પાણીની લાઈન, ગંદા પાણીની લાઈન અંદર આવી રહી છે, શું છે વિષય, ત્યાં જઈ અને જાત તપાસ દ્વારા એ લોકો માહિતી લઈને આવશે અને તાત્કાલિક એ વિષયના સંદર્ભમાં પણ કામગીરી કરવામાં આવશે.
તમારો પોતાનો વિસ્તાર છે, તમે વિઝિટ કરશો ખરા?
સમગ્ર શહેર અમારો પોતાનો વિસ્તાર જ આવે છે, કારણ કે વડોદરાના સર સયાજીરાવ સભાગૃહમાં બેસતા પ્રત્યેક કાઉન્સિલર હોય કે પછી વડોદરા મહાનગરપાલિકાની કચેરી ખાતે બેસતા વહીવટી પાંખ હોય કે ચૂંટાયેલી પાંખ હોય કે વડોદરા શહેરના 1919 વોર્ડમાં બેસતા કોઈ પણ અધિકારી હોય, એના પ્રાધાન્યમાં વડોદરા શહેરના કોઈ પણ વિસ્તારમાં જે પણ પ્રોબ્લેમ છે એના માટે ચર્ચા પણ થતી હોય, વડોદરાના શહેરના વિકાસને લગતા કામો પણ થતા હોય તો સ્થાનિક કાઉન્સિલરશ્રીઓ દ્વારા પોતાના વિસ્તારની સમસ્યાઓ, એમના પ્રશ્નો અને એના નિરાકરણ માટેની વિષયો હાથ પર લેવામાં આવતા હોય અને કામગીરી કરવામાં આવતી હોય છે. જરૂર પડશે ચોક્કસ ત્યાં આગળ વિઝિટ પણ કરીશું. અત્યારે અધિકારીશ્રીને સૂચના આપી દેવામાં આવી છે, ત્યાં જાત તપાસ કરી અને જે દુર્ગંધ મારી રહ્યું છે પાણીમાં કાંસમાં દુર્ગંધ મારતું પાણી આવી રહ્યું છે એની પણ તપાસ કરી લેવામાં આવશે ને એ સંદર્ભે પણ જે કામગીરી કરવાની થશે કરવામાં આવશે.